લોકસભાની ચૂંટણીમાં ભાજપ આ વખતે લડી લેવાના મૂડમાં છે. ભાજપે લગભગ આ વખતે ચારસોથી વધુ બેઠક જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે. બીજી બાજુ પ્રધાનમંત્રી મોદીને હરાવવા માટે બનેલા ઇન્ડિયા ગઠબંધનમાં ધીરે ધીરે ભંગાણ વધી રહ્યું છે. એમાં પણ નીતિશ કુમારના રાજીનામા પછી ગઠબંધનમાં મોટું ગાબડું પડ્યું છે, જેના લીધે હવે સીધો ફાયદો ભાજપને થશે. જો કે આ વખતે ગુજરાતમાં લગભગ વીસ જેટલા સાંસદોની ટિકિટ પણ કપાશે અને ભાજપ નવા ચહેરા ઉપર દાવ રમશે. ત્યારે શું છે ભાજપની રણનીતિ, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ભાજપ માટે ગુજરાત ચૂંટણી જીતવા માટેની પ્રયોગશાળા છે. અહીંથી બનેલું કોઈ પણ ફોર્મ્યુલા આખા દેશમાં લાગુ થાય પણ છે અને તેની સીધી અસર પણ જોવા મળે છે. લોકસભાની ચૂંટણી હજુ જાહેર નથી થઈ તે પહેલાં જ ભાજપે તૈયારીઓના ભાગરૂપે મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત કરી દીધી છે. એમાં પણ આ વખતે ભાજપને છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠક પાંચ લાખના માર્જિનથી જીતવી છે. એવામાં હવે ભાજપ ફરીથી no repeat theory અપનાવવા જઈ રહ્યું છે. એટલે કે આ વખતેની લોકસભાની ચૂંટણીમાં ભાજપ મોટા ભાગના સાંસદોને ઘર ભેગા કરી મૂકશે અને નવા ચહેરાઓને સ્થાન આપશે. ત્યારે હવે એ સમજી લઈએ કે ભાજપ કયા કયા સાંસદોની ટિકિટ કાપશે. ભાજપ હવે જે સાંસદની ઉંમર વધુ છે અને જે સાંસદ વિવાદોમાં સંપડાઈ ચૂક્યા છે તે સાંસદોની ટિકિટ કાપી શકે છે. જેમાં ગુજરાતમાં deepsinh rathod, naran kachadiya, ભરતસિંહ ડાભી, shardaben patel, mansukh vasava, parbat patel, kirit solanki સહિતના સાંસદો પાસઠથી વધુ વયના છે. એ પ્રમાણે તેમની ટિકિટ કપાય તેવા એંધાણ વધી રહ્યા છે. ઘણા સાંસદોને વિવાદમાં રહેવાના કારણે પણ ટિકિટ નહીં મળે. naran kachadiya પર ધમકી આપવાનો આરોપ લાગી ચૂક્યો છે. રાજેશ ચુડાસમાનું નામ ડોક્ટર ચગની આત્મહત્યા કેસમાં ચગ્યું હતું અને mansukh vasava પોતાની જ પાર્ટીનો વિરોધ કરી ચૂક્યા છે. એવા કેસમાં હવે તેમને પણ ટિકિટ નહીં આપે. આ ઉપરાંત પણ bhartiben shiyal, rajesh chudasama, devusinh chauhan, doctor Mahendra Mujpara, vinod chawda, ramesh dhaduk, mohan kundaliya, Ranjanben Bhatt, Geetaben Rathva, Mitesh Patel, Hasmukh Patel તથા kc patel ની ટિકિટ no repeat theoryમાં કપાય તેવું લાગી રહ્યું છે. જો કે આ ભાજપ સીધી રીતે ટિકિટ નહીં કાપે, પણ સાંસદો જ સામે ચાલીને હવે નવા ચહેરાને સ્થાન મળવું જોઈએ એ કારણ આપીને ચૂંટણી લડવાની ના પાડશે. ત્યારે હવે આગળની લોકસભાની ચૂંટણીમાં ભાજપની આ no repeat theory કેટલી અસર કરે છે તે જોવાનું રહ્યું. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચાર માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.